રાધે રાધે મિત્રો, આજે આપણે વાત કરવી છે કે તું તારું કામ સંભાળ. આપણે એમાં એક પહાડી વિસ્તારમાં એક ભાઈ દુકાન હાંકતા, તો એને માલ સામાન લાવવો ને એ બધું કરવા માટે એક ગધેડો પાળેલો અને ઘરની ચોકી કરવા, ઘરનું ધ્યાન રાખવા, દુકાનની ધ્યાન રાખવા એક કૂતરો પણ પાળેલો. એટલે રાત પડી, જે એ માલિક હતો એ ભાઈ એ તો ઘરે ખાઈ પીને ઘસઘસાટ હોઈ ગયેલા. બહાર ફળિયામાં ગધેડો ને કૂતરો બંને બેઠેલા અને બે આરામ ફરમાવતા હતા નિરાતી. એમાં કંઈક ખખડવાનો અવાજ આવ્યો, એટલે કૂતરો તો સંસળ, એ તો તરત જાગી જાય. ગધેડો તે આળા મળીને આમ બેઠો થયો. એટલે કૂતરાએ આજુબાજુમાં જોયું પણ કાંઈ દેખાણું નહીં. એટલે લટાર મારીને પાછો આવીને આડા પડખે થઈને સૂઈ ગયો. એટલે એ બધું જોયું ગધેડાએ, તો ગધેડાએ કૂતરાને પાછું કીધું કે ભલા માણા, તું એ કે આ કોક આવી ગયું હશે ચોર એવું લાગે છે મને, અને તું માલિકને ભસીને જગાડવાના બદલે તું પાછો આરામ ફરમાવેશ. આવી કે બે દરકારી કામમાં તું કરે, તારે આપણા માલિકને જગાડવા જોવે ભસી ભસીને કે કોઈ આવ્યું લાગે. તો કૂતરાએ કહ્યું કે આ કામની જવાબદારી મારી છે, મારે શું કરવું એ મને બધી ખબર છે, એટલે તું મારા કામમાં ખોટી ટાંગ અડાડ નહીં, તું તારા કામમાં ધ્યાન આપ, હું મારી રીતે મારું કામ કરી લઈશ. તો ગધેડાને તો આ ગમ્યું નહીં. એણે વિચાર્યું કે આ કૂતરાનું કામ હું કરું અને માલિકને હું જગાડું. એટલે કૂતરો ગધેડો તો તાણી તાણી થા એની ભાષામાં ગીત ચાલુ કર્યું. હવે એનો માલિક તો થાકથી ઘસઘસાટ સૂઈ ગયેલો હતો. ગધેડાનો અવાજ આવ્યો ભૂકવાનો, એટલે એ બહાર આવ્યો અને એક દંડો લઈને ગધેડા ઉપર હોટાવાળી કરી. એટલે ગધેડો તો કણસતો કણસતો એમને પડ્યો રહ્યો અને માલિક પાસે જઈને સૂઈ ગયો. પીડાથી કણસતા ગધેડાના જોઈને કૂતરાએ તરત કહ્યું કે મેં તને નહોતું કહ્યું, તું મારા કામમાં ખોટી ટાંગ અડાડમાં, હું મારે શું કરવું મારા કામની એ મને બધી ખબર. મિત્રો, આમાં દરેક વ્યક્તિનું કામ નક્કી થયેલું જ હોય છે, એટલે પોતાના કામ ઉપર જ પોતાને ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. પણ એમ કરવાના બદલે આપણને સમજ ન પડતી હોય તો પણ બીજાના કામમાં આપણે ખોટી દખલ કરતા હોઈએ. આવીને આવી સરસ વાતો લઈને ફરી મળીશું. રાધે રાધે.